માલિયાટીના તાલુકાના કડાયા ગામે વીર શહીદ હિમરતભાઈ ચુડાસમાની તકતી અને રસ્તાનું નામાકરણ કરાયું કડાયાગીર ગામના હિમરતભાઈ મંજીભાઈ આજથી પાંચ વર્ષો પહેલા શહીદ થયા હતા પેરામિલિટરીના જવાનો દ્વારા આજે કળાયા ગામમાં રૂબરૂ આવી કળાયાના પણોતા પુત્ર વીર શહીદ હિમરતભાઈ ચુડાસમાની તકતી પ્રાથમિક શાળામાં લગાડી અનાવરણ કરેલ તેમજ આંબેડકર નગરથી પ્રાથમિક શાળા સુધીનો વીર નામનું કર્યું આ પ્રસંગે માળિયા માંગરોના ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તાલુકા પંચાયતના પ્રમુખ દિલીપ સિસોદિયા કળાયાના સરપંચ તથા પેરા મિલિટરી સૌરાષ્ટ્ર ઝોનના પ્રમુખ કનુભાઈ વાઘેલા એ નામાકરણ વિધિ કરેલ છે આ પ્રસંગે કમાન્ડર શ્રી મુકેશ સાહેબ સહિતના જવાનોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી તેમજ સહિત હિમરાજભાઈના પિતા શ્રી મંજીભાઈ માતા લાભુબેન તેમજ તેમના ભાઈ ગજરાતભાઈ જાતિ સરકારી માધ્યમિક ઉચ્ચ માધ્યમિક શિક્ષણ જુનાગઢ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા તેમજ કળાયા ગામના નગરજનો આગેવાનો જ્ઞાતિજનો સ્કૂલના શિક્ષકો અને બાળકો વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી માળીયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો जय हिंद जय हिंद जय भारत आज के दिन शहीद वीर शहीद हेमराज भाई के शहीद स्मारक अनावरण विधि के दिन यहाँ पर उपस्थित मेहमान मागरोड मालिया हटीना के धारासभ्य श्री भगवान जी भाई करगटिया तालुका पंचायत के प्रमुख दिलीप भाई सिसोदिया और यहाँ अपने आईटीबीपी के डिप्टी साहब મુકેશભ મુકેશ સિંહ ગોડ સાહેબ તથા અન્ય જવાન ઓર સૌરાષ્ટ્ર ઝોન હમરે પેરા મિલિટ્રી સંગઠન કે સૌરાષ્ટ્ર ઝોન કે પદાધિકારી પ્રમુખ કનુભાઈ વાઘેલા ઓર આપણે સિકા ટ્રા કે રાજેન્દ્રભાઈ જાદવ અશોકભાઈ ગોહિલ ઓર ગામ ગાઉ નામી અનામી પદાધિકારી આજ કે દિન આપણે હેમરાજભાઈ કે શહીદ સ્મારક કે અનાવરણ વિધિ ઉપસ્થિત હોય આજ રોજ કડાયા ગીર ની અંદર જે ચુડાસમા હેમરાજભાઈ મનજીભાઈ જે શહીદ વીર તરીકે નો દરજ્જો પ્રાપ્ત થયો તે નિમિત્તે પ્રાથમિક શાળાની અંદર સ્માર્ક તરીકે એમનું અનાવરણ કરવામાં આવ્યું તેમજ આ ગામનો જે રસ્તો છે એ રસ્તો પણ એમના નામનું અનાવરણ કરવામાં આવ્યું આ તકે માન્ય ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ તેમજ ગ્રામજનો તેમજ સરપંચશ્રી તમામ અને કર્મચારી વર્ગ પણ અને સંગઠનો એ ખૂબ હાજરી આપી અને તમામ મિલિટરીના જે જવાનો છે એમના એ પણ ખૂબ સારી રીતે અહીંયા ઉત્સાહભેર હાજરી આપી અને આ જે સ્મારકનો જે કાર્યક્રમ છે ખૂબ રીતે પૂર્ણ કરેલો છે અને બધાને જય ભારત આપણે વીર જવાનને જય ભારત કહી અને એમને આપણે સેલ્યુટ લાખ લાખ સેલ્યુટ કરીએ છીએ વીર શહીદ હેમરતભાઈ અમર રહો વીર શહીદ હેમરતભાઈ અમર રહો વીર શહીદ હેમરતભાઈ અમર રહો